તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમે બધા આવ્યા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણવાના છે કે હનુમાનજી દાદા છે એ ભગવાન શ્રી રામનો ભેદ જાણવા માટે શું કર્યું. તો આ જે કથા છે એ આપણે રામાયણ કાળની અંદર વર્ણવવામાં આવ્યો છે આ પ્રસંગને. તો આપણે જે રીતે શાસ્ત્રમાં જણાવ્યા મુજબ જ આપણા વીડિયો બનાવતા હોય છે. તો મિત્રો, આજનો આપણો વીડિયો આ રીતે કંઈક રહેવાનો છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે રામાયણ કાળ જે તે સમય હતો તે સમયે ભગવાન શ્રી રામ જે છે તેઓને વનવાસ મળ્યો અને જ્યારે ભગવાન શ્રી રામ વનવાસ માટે નીકળ્યા, માતા સીતા અને લક્ષ્મણજી પણ તેઓની સેવા કરવા માટે વનવાસમાં આવવાનું નક્કી કર્યું. અને વનવાસમાં મિત્રો, જે રીતે માતા સીતા, લક્ષ્મણજી અને ભગવાન રામ જે રીતે વનવાસમાં નીકળ્યા ત્યારે મિત્રો હનુમાનજી છે તેઓનું મિલન થાય છે. એ કથા થોડીક દૂરથી આવે છે, કારણ કે પહેલાં તો નીકળ્યા જ્યારે માતા સીતા, લક્ષ્મણજી અને ભગવાન રામ, તે સમયે મિત્રો તેઓ વનમાં ઋષિમુનિઓના આશ્રમોમાં આમ ફરતા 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 વનનો વનવાસ થોડો થોડો ખપવા લાગ્યા. અને મિત્રો, તેઓ ચિત્રકૂટ નામની વસ્તીએ આવીને તેઓએ વસ્યા. તેઓને સાધુ સંતોએ ત્યાં વસાવ્યા. તેઓને ખૂબ સરસ એવું ચિત્રકૂટની અંદર ઝૂંપડપટ્ટી બાંધવામાં પણ ત્યાંના ભીલ લોકો છે તેઓ મદદ કરી. તેઓ ચિત્રકૂટની અંદર વસ્યા અને ત્યાં તેઓનો સમય વિતાવવા લાગ્યા ધીમે ધીમે ધીમે. પછી મિત્રો, જે રીતે સમય વીતતો ગયો ધીમે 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 અને ભગવાન શ્રી રામ, માતા જાનકી અને લક્ષ્મણજી તેઓ ત્રણે રહેવા લાગ્યા ત્યાં. ખૂબ સારો એવો સમય ચાલતો હતો, વનવાસનો સમય હતો. સાધુ સંતો, ઋષિમુનિઓ અવારનવાર તેઓને મળવા આવતા અને તેઓ પણ તેઓની ઝૂંપડીઓમાં પધારતા. આમ કરતાં કરતાં તેઓનો સમય ખૂબ સારો એવો વીતવા લાગ્યો. અને જ્યારે મિત્રો તેઓને એમ થયું કે હજુ પણ આપણે આગળ જઈએ, આમ કરતાં કરતાં તેઓ વનમાં આગળ તરફ આકર્ષણ થાય છે તેમ તેમ તેઓ પંચવટી નામનું એક સ્થળ હતું ત્યાં પહોંચી જાય છે અને ત્યાં એ પંચવટીની અંદર રહેવા માટે જાય છે અને તેઓને ખૂબ સરસ આ સ્થાન લાગી રહ્યું છે. એટલે માતા સીતા, લક્ષ્મણજી અને ભગવાન રામ આ પંચવટી નામના જે સ્થાન હતું ત્યાં રહેવાની શરૂઆત કરે છે. ત્યારે એક વખતનો સમય હતો ત્યારે શૂર્પણખા નામની એક રાક્ષસી આવી ત્યાં અને રામ અને લક્ષ્મણને જોઈને એ ખૂબ જ મોહિત થઈ ગઈ. ત્યારે આ શૂર્પણખા છે એ તેઓની સાથે કંઈક અભદ્ર વર્તન કર્યું, તેથી લક્ષ્મણજી છે તેઓનું નાક કાપી નાખે છે. આમ કરતાં મામલો થોડો વધારે વધે છે. તેઓ શૂર્પણખા છે એ રાવણની જ બહેન હતી, એ પણ આપણે જાણીએ છીએ કે રામાયણની અંદર આ ઉલ્લેખ છે બધા. તો શૂર્પણખા જે છે એ રાવણને જઈને ફરિયાદ કરે છે કે આમ થયું છે મારી સાથે, પંચવટીમાં આવું છે ને એક સુંદર કન્યા છે તેને તમે લઈ આવો, તેઓ રામની પત્ની છે. આવું તેવું વર્તન રાવણ સાથે વર્ણન આવું સંભળાવે છે ને રાવણ અને આ શૂર્પણખા બંને મળીને આ એક કૃત્ય ના કરવાનું કરી રહ્યા છે. ત્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી તેઓ પણ વનમાં હોય છે. ત્યારે આ રાવણ છે, આ રાવણ આ રાક્ષસ છે, તેઓ સીતા માતાનું હરણ કરવા માટે આવે છે, એ પણ આપણે જાણીએ છીએ, કથાની અંદર જણાવવામાં આવ્યું છે જેમ રામાયણ કાળની અંદર. તે રીતે આ રાવણ જે છે એ માતા સીતાનું હરણ કરવા માટે આવી રહ્યો છે. ત્યારે આ રામ અને લક્ષ્મણજી છે તેઓ પણ પંચવટીની અંદર હોય છે. તો જે તે સમયે રાવણને આવવાનું થયું આ પંચવટીની અંદર, ત્યારે તેઓ સૌપ્રથમ તો પહેલાં મારીચ રામના રાક્ષસને ત્યાં જાય છે. તેઓને ખૂબ સારી એવી વિદ્યા આવડતી હોય છે મારીચ નામના રાક્ષસને. તેઓને રાવણ જે છે તેઓની ચાલ રમવા માટે ફસાવવાનું કામ કરે છે. રામ લક્ષ્મણને ફસાવવા માટે એક ચાલ બનાવવા માટે એ મારીચ નામના રાક્ષસને ત્યાં જાય છે. પરંતુ તેઓ મારીચ છે એ રામથી ખૂબ પરિચિત હોય છે, કારણ કે તેઓ એને પહેલાં પરીક્ષા થઈ ચૂકી હતી રામની, એટલે તે ના પાડે છે કે હું આ કામ નહીં કરી શકું. પરંતુ જબરજસ્તીથી આ રાવણ છે એને આ કામ કરવા માટે તત્પર કરી દે છે. ત્યારે આ મારીચ નામનો રાક્ષસ હરણ બને છે અને હરણ બનીને પંચવટી તરફ આગળ જાય છે. તો હરણ સોનાનો ખૂબ સરસ એવો દેખાઈ રહ્યો છે, તેના સિંગ સોનાના હોય એવા લાગી રહ્યા છે. એટલે માતા સીતા જે છે એ આ હરણને જોઈને ખૂબ મોહિત થઈ જાય છે. ત્યારે રામ ભગવાનને મોકલે છે કે આ હરણને તમે શિકાર કરી લાવો, એને પકડી લાવો, આપણે આને અયોધ્યા લઈ જઈશું. આમ કરીને માતા સીતા ભગવાન રામને તેને પકડવા માટે મોકલે છે. ત્યારે ખૂબ આ હરણ છે એ ભાગી રહ્યો છે. હતો તો એ રાક્ષસ જ, પરંતુ હરણના વેશમાં આવ્યો હતો. ત્યારે આ રાક્ષસ ખૂબ ભાગી રહ્યો છે, ખૂબ જોરદાર, અને જંગલમાં ભગવાન રામ તેની પાછળ પાછળ ભાગી રહ્યા છે. આમ કરતાં કરતાં ઘણા દૂર જંગલની અંદર જતા રહેશે અને પછી ભગવાન રામ જ્યાં તેને બાણ મારે છે ત્યારે તેઓ લક્ષ્મણજી બચાવ બચાવ નામનો અવાજ કાઢીને ચિલ્લાય છે. ત્યારે માતા સીતા સાંભળીને ખૂબ ભયાનક એમને એ થાય છે, દુઃખી થાય છે કે કંઈક સંકટમાં છે મારા રામ. આમ કરીને લક્ષ્મણજીને જવા માટે કહે છે કે જાઓ, તમારા ભાઈ સંકટની અંદર છે. તો પણ લક્ષ્મણજી ત્યાંથી હટતા નથી, કારણ કે તેઓને ખબર હતી કે મારા ભાઈને કંઈ થાય જ નહીં, કારણ કે તેઓ તો ભગવાન છે. આમ કરીને લક્ષ્મણજી હટ પકડે છે કે હું નહીં જાઉં, તમે તમારી સોંપ તમારી જે સંભાળ છે એ મને સોંપીને ગયા છે, એટલે હું તો નહીં જાઉં અત્યારે. પણ તે છતાં પણ માતા સીતા તેઓને જબરજસ્તીથી જવાનું કહે છે. એટલે લક્ષ્મણજી છે તેઓ વનમાં જવા માટે નીકળે છે, ત્યારે એ પહેલાં તેઓ એક લક્ષ્મણ રેખા દોરે છે કે ભાભી, તમારે આ લક્ષ્મણ રેખા ઓળંગવાની નથી. ત્યારે આમ કરતાં કરતાં લક્ષ્મણજી પણ જાય છે, તો તેવામાં માતા સીતા એકલા હોય છે. આમ પેલો રાવણ છે એ ચાલ બનાવી અને માતા સીતાનું હરણ કરી જાય છે, એ કથા આપણે જાણીએ છીએ. પછી ભગવાન રામ અને લક્ષ્મણજી ફરી પાછા આવે છે જ્યારે માતા સીતાનું હરણ થઈ જાય છે. પછી માતા સીતાને શોધવા માટે નીકળે છે. માતા સીતાને શોધવા માટે તેઓ વન વન ભટકી રહ્યા છે. ખૂબ તેઓની પરીક્ષા થઈ છે. રામ જેવો ધૈર્ય સ્થિર બુદ્ધિનો માણસ એ ભગવાન હતા તે છતાં પણ માનસ અવતારમાં આવ્યા ત્યારે તેઓ પણ તેઓ ડગી જાય છે, કારણ કે તેઓ શોધતા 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 ખૂબ નારાજ થઈ જાય છે, કારણ કે તેઓને સીતા માતાનો કોઈ પણ હતો પતો લાગતો નથી. ત્યારે માતા સીતાને શોધવા માટે તેઓ આગળ જાય છે, તેમ જટાયુ મળે છે, તેના સાથેથી કંઈક સંદેશો મળે છે અને વીર જટાયુની તેઓ અગ્નિ દાહ આપે છે અને આમ કરતાં કરતાં આગળ જાય છે. કબંધ રાક્ષસ મળે છે. આમ કરતાં કરતાં આગળ જઈને શબરી માતાનો આશ્રમ આવે છે ને ત્યાંથી તેઓને એમ કહેવામાં આવે છે કે તમે આગળ સુગ્રીવ નામનો જે રાજા છે વાનરોનો, તેની સાથે જાઓ, તેઓ તમને સીતા માતાને શોધવા માટે મદદ કરશે. આમ કરીને તેઓને સીતા માતાને શોધવા માટેનું એક રામ ભગવાનને એક સહાયતાની જરૂર પડે છે. આમ કરતાં કરતાં તેઓ જાય છે અને જ્યારે તેઓ આ ઋષિમુખ પર્વતના જંગલોની તરફ જઈ રહ્યો છે ત્યારે આ બે રામ લક્ષ્મણ છે એ ઋષિમુખ પર્વતના જંગલમાં ફરી રહ્યા છે. તેઓ ઋષિમુખ પર્વત સુધી જવાનો માર્ગ શોધી રહ્યા છે. ત્યારે ત્યાં વાનરો જે હતા તેઓ જોઈને સુગ્રીવને આ જે સમાચાર આપે છે કે આપણા જંગલની અંદર કોઈક બે માણસો ફરી રહ્યા છે અને તીર કામઠા લઈને ફરી રહ્યા છે. ત્યારે સુગ્રીવ ભયભીત થાય છે. ત્યારે આનું જે ભેદ છે, જે રહસ્ય છે એ જાણવા માટે હનુમાનજી દાદાને તૈયાર કરવામાં આવે છે કે જાઓ તમે એમનો ભેદ જાણો, એ કોણ છે, શા માટે અહીંયા ફરી રહ્યા છે આપણા જંગલોની અંદર. ત્યારે હનુમાનજી દાદા છે એ સાધુ વેશની અંદર ભગવાન રામની પરીક્ષા કરવા માટે નીકળ્યા છે. ત્યારે આ જે અવસર્યો છે એ ખૂબ જ મોટો અવસર્યો હતો, કેમ કે ભગવાન ભક્ત અને ભગવાનનું મિલન થઈ રહ્યું છે. ભક્ત અને ભગવાન સામસામે એકબીજાને ઓળખી નથી શકતા એવી પોઝિશનમાં છે, એટલે આ ખૂબ અવસર્ય મોટો ગણવામાં આવે છે. ત્યારે હનુમાનજી દાદા છે પંડિતના વેશમાં આવી રહ્યા છે સામેથી અને ભગવાન રામ અને લક્ષ્મણ પણ જઈ રહ્યા છે. ત્યારે આ બંનેનું જ્યાં મિલન થઈ રહ્યું છે ત્યાં હનુમાનજી દાદા છે સાધુ વેશમાં છે અને ત્યારે ભગવાન રામનો તેઓ ભેદ જાણવા માટે આવ્યા છે, એટલે ખૂબ મોટા મોટા સંસ્કૃતના શ્લોકો બોલવામાં આવે છે.
ખૂબ મોટા મોટા સંસ્કૃતના શ્લોકો બોલે છે આ હનુમાનજી દાદા, પરંતુ રામજી તો તેમને ઓળખી જાય છે કે આ તો મારો હનુમાન જ છે. પરંતુ તે છતાં પણ દાદા હનુમાનજી છે એ રામ ભગવાનની પરીક્ષા કરવા માટે ખૂબ મોટા મોટા શ્લોકો બોલીને ભ્રમિત કરે છે. અને પછી સંપૂર્ણપણે ભેદ જાણ્યા પછી હનુમાનજી દાદાને એમ થયું કે આ તો મારા રામ છે. ત્યારે પોતે પણ રડી પડે છે કે આ તો મારા રામની હું પરીક્ષા કેમ કરી રહ્યો છું, આ તો મારા ભગવાન છે. આમ કરીને પોતાનું જે વાસ્તવિક સ્વરૂપ હતું વાનરનું તેમાં આવી જાય છે અને રામ અને હનુમાનજીનું મિલન થાય છે. ત્યારે મિત્રો આ જ રીતે હનુમાનજી દાદા છે એ રામ ભગવાનનો ભેદ જાણ્યો. રામ ભગવાનનો ભેદ એટલા માટે જાણતા હતા કે એ કોણ છે આખીરમાં, પરંતુ તેઓ પોતાનો જે વાર્તાલાપ જે સંભળાવે છે કે પોતાના જીવનમાં જે ઘટનાઓ ઘટી એનું જે વર્ણન જે હનુમાનજી દાદાને કહે છે તેનાથી હનુમાનજી દાદા છે તેઓ પણ તેઓની મદદ કરવા માટે પહેલાં તો તેઓ તેઓને સુગ્રીવ પાસે લઈ જવા માટે તેઓને રામ લક્ષ્મણને કાંધે બેસાડીને સુગ્રીવને મળાવે છે ને આમ કરીને માતા સીતાની શોધ કરવામાં હનુમાનજી દાદાનો મોટો ફાળો રહ્યો છે. તો હનુમાનજી દાદાએ આ જ રીતે ભગવાન રામનો ભેદ જાણ્યો હતો. તો મિત્રો બસ આપણા વિડીયોની અંદર આપણે આટલું જ આજે, અને હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ. ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.